સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. સૌ હરિભક્તોનું અમારી ચેનલમાં સ્વાગત છે. દર્શક મિત્રો, વિડીયો આગળ જોતા પહેલાં વિનંતી છે કે વિડીયો જોવા નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જે અમને મોટિવેશન મળે છે. વિડીયો આગળ ને આગળ જોવા વિનંતી, વિડીયો છેક સુધી જોવા વિનંતી. દર્શક મિત્રો, વિડીયો જોઈ કોમેન્ટમાં જય સ્વામિનારાયણ જરૂરથી લખજો.
ચિત્તે હૃદયના ભાવથી ભગવાનની મૂર્તિમાં સંલગ્ન થઈએ. આરતી પૂર્વે ભગવાનના મહિમાનું ચિંતન કરીએ.
હે મહારાજ, હે સ્વામી, હે પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ, આપનું અલૌકિક સામર્થ્ય જોતા, આપના દિવ્ય ગુણો જોતા અમને પ્રતીતિ થાય છે કે આ સત્સંગ સાચો છે. હે સ્વામી, આપે એ સત્ય સમજાવ્યું છે કે ભગવાન સર્વોપરી છે, સર્વ કર્તા છે, સદા દિવ્ય સાકાર મૂર્તિ છે. એવા સ્વામિનારાયણ ભગવાન આજે અક્ષર બ્રહ્મ ગુરુ પરંપરા દ્વારા પ્રગટ છે. જેવા ભગવાન અક્ષરધામમાં છે એવા જ અહીં મને મળ્યા છે. એવા ભગવાનની પ્રત્યક્ષ આરતી કરવાનો દિવ્ય લાભો મને મળવાનો છે. તેથી હું ધન્ય છું. આપની પ્રાપ્તિથી હું પૂર્ણકામ છું, હું સુખી છું.
મૂળ અક્ષરની સાથે જ લાવ્યા મૂળ. ગુણાતીતાનંદ ધામ ભજ મન સ્વામી નારાયણ. સ્વામી.
સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ઘનશ્યામ મહારાજની જય. દેરી વાળા ઓ દેરી વાળા, તારી દેરીએ દર્શન કર્યા છે જઈ. મૂર્તિ જોઈ મરમાળી અમારા ચિત્તમાં ચોટી ગઈ. મૂર્તિ જોઈ મરમાળી અમારા ચિત્તમાં ચોટી ગઈ. દેરી વાળા ઓ દેરી વાળા, તારી દેરીએ દર્શન કર્યા છે જઈ. મૂર્તિ જોઈ મરમાળી અમારા ચિત્તમાં ચોટી.
ગઈ. મૂર્તિ જોઈ મન માળી અમારા ચિત્તમાં ચોટી ગઈ. દેરી વાળા હો દેરી વાળા, શિખર સોનાના, શિખર સોનાના આભમાં ટકાણા છે જઈ, ધજા ઉપર કે છે ધરમની જોતા શાંતિ થઈ. ધજા ઉપર કે છે ધરમની જોતા શાંતિ થઈ. શ્રીજીની સાથમાં, શ્રીજીની સાથમાં સ્વામી ગુણાતીત શોભે છે ભઈ, ગોપાળાનંદ મુનિ નિરખતા આંખડી ઠરી ગઈ. ગોપાળાનંદ મુનિ નિરખતા આંખડી ઠરી ગઈ. દેરી વાળા હો દેરી વાળા, જુઓ ઘનશ્યામજી, જુઓ ઘનશ્યામજી, શણગારો બહુ સજ્યા છે ભઈ, મનડું તો મોહી રહ્યું અમારું, ગાલેટી પકડી જોઈ. મનડું તો મોહી રહ્યું અમારું, ગાલેટી પકડી જોઈ. યજ્ઞ પુરુષજી, યજ્ઞ પુરુષજી સિંહાસનમાં બેઠા છે જઈ, લોચનિયાલો બાણા અમારા ભ્રમણા ભાંગી ગઈ. લોચનિયાલો બાણા અમારા ભ્રમણા ભાંગી ગઈ. દેરી વાળા હો દેરી વાળા, વાળા હો દેરી વાળા. અક્ષર મંદિરમાં, અક્ષર મંદિરમાં યોગીને કોઈ જોશે રે જઈ, દર્શન દર્શનથી દુઃખ જાશે રે, માયા મોહ વ્યાપે નહીં. દર્શનથી દુઃખ જાશે રે, માયા મોહ વ્યાપે નહીં. શિવજી સ્વરૂપમાં, શિવજી સ્વરૂપમાં સંશય તો નવ કરીએ રે કઈ. વલ્લભદાસ ગુણ ગાય યોગીના, યોગમાં રહેજો જઈ. વલ્લભદાસ ગુણ ગાય યોગીના, યોગમાં રહેજો જઈ. દેરી વાળા હો દેરી વાળા, તારી દેરીએ દર્શન કર્યા છે જઈ. મૂર્તિ જોઈ મરમાડી અમારા ચિત્તમાં ચોટી ગઈ. મૂર્તિ જોઈ મરમાડી અમારા ચિત્તમાં ચોટી ગઈ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય.